ધાર્મિક પરંપરા અને સામાજિક લાગણીને કારણે ભારતમાં મૃત્યુ બાદ દેહદાનની ઘટના સરળતાથી જોવા મળતી નથી. હિન્દુ ધર્મમાં દેહાંત બાદ વિધિવત અંતિમ સંસ્કારનું મહત્વનું સ્થાન હોવાથી મોટાભાગે લોકો દેહદાન માટે અચકાતા હોય છે. ત્યારે મૂળ હિમાચલ પ્રદેશના અને 10 વર્ષથી સુરતમાં સ્થાયી થયેલા ભારતીય નેવીમાં પૂર્વ લેફ્ટનન્ટ ઓમ પ્રકાશ સૂદના પત્ની નિર્મલાબેન સૂદનો દેહદાનનો સંકલ્પ અન્ય લોકો માટે પ્રેરણાદાયી છે. દેહદાનના પૂર્વ સંકલ્પ અને પરિવારની સહમતિ હેઠળ 82 વર્ષીય નિર્મલાબેનનું નવી સિવિલ સ્થિત સરકારી મેડિકલ કોલેજમાં મેડિકલ છાત્રોના અભ્યાસ માટે દેહદાન કરાયું હતું. પોતાની દીકરી સાથે સુરતમાં વસતા નિર્મલાબેને દેહદાન કરીને દેહદાન જેવું અનોખું દાન કરવા માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીવતા જીવત અને મૃત્યુ બાદ પણ સમાજ અને દેશને ઉપયોગી થવાની સૂદ પરિવારની સદભાવના હજારો સૈનિક પરિવારનો દેશ પ્રેમ અને જનસેવાની ભાવના દર્શાવે છે. યુઆરસી અને ઈસીએસ પોલિક્લિનિકના કોઓર્ડિનેટર અને પૂર્વ વાયુસેના અધિકારી એસએસ ચંપાવતની પ્રેરણાદાયી સૂદ પરિવારે લીધેલા નિર્ણય બાદ સરકારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર રાગિણી વર્માએ દેહદાન સ્વીકાર્યું હતું. આ દેહદાન થકી તબીબી અભ્યાસ કરી રહેલા મેડિકલના છાત્રો તબીબી ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશે. નવી સિવિલ હોસ્પિટલ સ્થિત સરકારી મેડિકલ કોલેજ ખાતે થયેલા દેહદાનને સફળ રીતે પૂર્ણ કરવામાં નવી સિવિલ હોસ્પિટલના superintendent doctor Ganesh Govekar, doctor Meenakshi Bansal, doctor Patil, nursing કાઉન્સિલના ઇકબાલ કડીવાલા સહિત અન્ય સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી.